દેશની આર્થિક રાજધાની મુંબઈમાં વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પાલઘર, દાદર સહિતના વિસ્તારોમાં જળભરાવની સ્થિતિ જોવા મળી રહી છે. નાંદેડ જિલ્લા સહિતના પ્રભાવિત વિસ્તારોમાં બચાવ અને રાહતની કામગીરી માટે NDRF અને SDRFની ટીમ તૈનાત કરાઈ છે. મુંબઈ અને પરા વિસ્તારોમાં લોકલ ટ્રેન સેવા ઠપ્પ થઈ ગઈ છે, તેમજ લાંબા અંતરની ટ્રેન સેવા પણ અવરોધાઈ છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે બોરીવલી વિસ્તારમાં સૌથી વધુ 22 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. તેમજ ભારે વરસાદને કારણે મીઠી નદી ભયજનક સ્તરની ઉપરથી વહી રહી છે અને અનેક તળાવો અને નદીઓમાં પૂર જેવી સ્થિતિ છે. ભારે વરસાદની પરિસ્થિતિમાં ભક્તિનગર પાસે ફસાયેલી મોનોરેલમાંથી યાત્રિકોને ફાયરના જવાનોએ ક્રેનની મદદથી સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. તો બીજી તરફ કર્ણાટક અને હરિયાણાના અનેક જિલ્લામાં ભારે વરસાદથી જળબંબાકાર થયા છે. આજે કર્ણાટક અને તેલંગાણાના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે સવાર સુધી દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં હળવો વરસાદ અથવા ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. તો વિદર્ભમાં પણ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે.